Friends, welcome to Meaning in Gujarati channel. Bhugol. Bhugol એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. ભૂગોળ શબ્દનો એક અર્થ પૃથ્વીનો ગોળો થાય છે. ઇંગ્લિશમાં તેને ટેરેસ્ટ્રીયલ ગ્લોબ કે અર્થ કહી શકાય. ભૂગોળ શબ્દનો બીજો અર્થ ભૂગોળ વિજ્ઞાન થાય છે. ઇંગ્લિશમાં તેને જ્યોગ્રાફી એટલે કે the science of the study of the earth કહે છે. ભૂગોળ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am studying the geography of India. અર્થાત હું ભારતની ભૂગોળનો અભ્યાસ કરી રહ્યો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. He got very good marks in the geography exam. અર્થાત તેને ભૂગોળની પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ મળ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.